નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો, આજે તારીખ 15 જાન્યુઆરી 2025, વાર છે બુધવાર. મહત્વના સમાચાર ઉપર પ્રથમ એક નજર. પતંગ લૂંટવા મુદ્દે ધીંગાણું, એકબીજા ઉપર દંડા લઈને તૂટી પડ્યા. આ વર્ષે ઉત્તરાયણે 4900 ઇમરજન્સી કેસ નોંધવાની શક્યતા. શાહ અસલ અમદાવાદી મૂડમાં, લપેટ લપેટની બૂમો પાડી. અમદાવાદમાં ટેરેસ ટુરિઝમ, પ્રતિ વ્યક્તિ 3000નું પેકેજ. ઉત્તરાયણ પૂર્વે દારૂ ઝડપાયો, પીઆઈ પણ suspend. No helmet, no petrol. હવે યુજીસી અને નેટની પરીક્ષા આ દિવસે યોજાશે. મહાકુંભમાં યુટ્યુબરને બાબાએ ચીપિયાથી ધોઈ નાખ્યો. હવે તૈયાર રહેજો, 3થી 4 ડિગ્રીનો ઘટાડો થયો. અને ઈપીએફઓ ખાતા ધારક માટે ઉત્તમ સુવિધાના સમાચાર સામે આવ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ઈપીએફઓ જૂન 2025થી તેના ખાતાધારક માટે સ્વપ્રમાણન સુવિધા લાવવા માટે જઈ રહ્યું છે. આનો અર્થ એ છે કે હવે કર્મચારીઓને કેવાયસી પ્રક્રિયા માટે નોકરીદાતાની મંજૂરની જરૂર રહેશે નહીં. હાલમાં કેવાયસી માટે નોકરીદાતાની મંજૂરીની જરૂર હોય છે. ઘણી વખત કંપનીઓ બંધ થયા પછી કેવાયસી પ્રક્રિયા અટકી જાય છે. હવે આ નવી સુવિધા સાથે આ કાગળકામનો અંત આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે તૈયાર રહેજો, 3થી 4 ડિગ્રીનો ઘટાડો થયો છે. રાજ્યના વિવિધ જિલ્લામાં મહત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો થયો છે. ઠંડા પવનોને કારણે દિવસે પણ ઠંડકનો અનુભવ થયો હતો, જ્યારે લઘુત્તમ તાપમાન યથાવત રહ્યું હતું. પરંતુ આગામી 24 કલાકમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસ વધારો થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં યુટ્યુબરને બાબાએ ચીપિયાથી ધોઈ નાખ્યો. મહાકુંભ મેળાનો સોમવારે સત્તાવાર રીતે પ્રારંભ થયો હતો. ઠંડી હોવા છતાં પ્રથમ પવિત્ર સ્નાનમાં કરોડો શ્રદ્ધાળુઓ ભાગ લીધો હતો. આધ્યાત્મિક ઉત્સાહ વચ્ચે મહાકુંભ મેળાનો એક વિડીયો વાયરલ થયો હતો, જેણે સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી દીધી છે. વિડીયોમાં એક સાધુને તેના તંબુમાં યુટ્યુબર સવાલ પૂછી રહેલો દેખાય છે. સાધુએ યુટ્યુબર પર ચીપિયાથી હુમલો કર્યો અને તેને માર મારીને તંબુની બહાર કાઢી મૂક્યો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે યુજીસી નેટની પરીક્ષા આ દિવસે યોજાશે. 15 જાન્યુઆરીના રોજ યોજાનાર યુજીસી નેટનું પેપર મુલતવી રાખવામાં આવ્યું છે. હવે એનટીએ એ આ પેપર માટે નવી તારીખો જાહેર કરી છે. આ પરીક્ષા હવે 21 અને 27 જાન્યુઆરી 2025ના રોજ લેવામાં આવશે.
અગાઉ નિર્ધારિત તારીખોએ પરીક્ષા યોજાઈ શકી ન હતી, કારણ કે પોંગલ, મકર સંક્રાંતિ અને અન્ય મુખ્ય તહેવારો આ તિથિઓ પર આવતા હતા. સુધારેલા પ્રવેશ કાર્ડ ટૂંક સમયમાં સત્તાવાર વેબસાઇટ ugcnet.nta.ac.in ઉપર ઉપલબ્ધ કરાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નો હેલ્મેટ નો પેટ્રોલ. બરેલી જિલ્લામાં નો હેલ્મેટ નો પેટ્રોલની નીતિ લાગુ કરવામાં આવી છે. હવે હેલ્મેટ વગર પેટ્રોલ પંપ પર પેટ્રોલ નહીં મળે. સોમવારે ટ્રાન્સપોર્ટ કમિશનરના આદેશ બાદ ડીએમ રવિન્દ્ર કુમારે બરેલી જિલ્લામાં સરકારની નો હેલ્મેટ નો ફ્યુઅલ નીતિનો કડક અમલ કરવાનો આદેશ આપ્યો છે. બધા પેટ્રોલ પંપ ચાલકોને આદેશ આપવામાં આવ્યો છે કે ડ્રાઈવરની પાછળ બેઠેલી વ્યક્તિએ હેલ્મેટ પહેર્યું ન હોય તો તેને પેટ્રોલ ન આપવું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાયણના પૂર્વે દારૂ ઝડપાયો છે, પીઆઈ પણ સસ્પેન્ડ થયા છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા નરોડા પોલીસ સ્ટેશન હદમાં રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન 14.65 લાખનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. આ દારૂનો જથ્થો મળતા પીઆઈની બેદરકારી સામે આવતા નરોડા પીઆઈ એમવી પટેલને ડીજીપી દ્વારા તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ટેરેસ ટુરિઝમ, પ્રતિ વ્યક્તિ 3000નું પેકેજ. આ વર્ષે આખા વિશ્વના પ્રવાસીઓનું ધ્યાન અમદાવાદની પોળોમાં ઉત્તરાયણનો આનંદ લેવા માટે એકત્રિત થયું છે. ટેરેસ ટુરિઝમમાં આ વર્ષે જાણીતી ટૂર ઓપરેટર કંપનીઓએ પણ વૈશ્વિક લેવલે અમદાવાદની પોળની અગાસીની એક દિવસની સ્પેસ સેલ કરીને નવો કોન્સેપ્ટ તૈયાર કર્યો છે, જેમાં એક વ્યક્તિનું 3થી 5 હજારનું પેકેજ નક્કી કરવામાં આવ્યું છે અને આ પેકેજમાં જમવાનું પણ આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહ અસલ અમદાવાદી મૂળમાં, લપેટ લપેટની બૂમો પાડી. દર વર્ષની માફક આ વર્ષે પણ અમદાવાદમાં કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવીને ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી. શાહનો પતંગ કપાયા બાદ તેઓ હસી પડ્યા. પતંગબાજી સમયે શાહનો અમદાવાદી મિજાજ જોવા મળ્યો. પતંગ ચગાવતી સમયે જ વચ્ચે અન્ય પતંગની દોરી આવતા દાંતથી કાપીને દૂર કરી હતી. અમિત શાહે બે પતંગો કાપી અને લપેટ લપેટની બૂમો પણ પાડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષે ઉત્તરાયણે 4900 ઇમરજન્સી કેસ નોંધાવાની શક્યતા. 108 રોજની 3000થી 4000 ઇમરજન્સી કેસ આવતા હોય છે. ચાલુ વર્ષે 14 અને 15 જાન્યુઆરીએ 70% જેટલો કેસ વધે એવું અનુમાન છે. 14 જાન્યુઆરીએ 4900 ઇમરજન્સી અને 15 જાન્યુઆરી 4500 ઇમરજન્સી કેસો મળી શકે તેવું અનુમાન છે. 108ના તમામ સ્ટાફ વિવિધ હોસ્પિટલની સાથે કનેક્ટેડ છે. અમદાવાદ, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, નવસારી, પાટણ અને રાજકોટમાં કેસો નોંધાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પતંગ લૂંટવા મુદ્દે ધીંગાણું, એકબીજા ઉપર દંડા લઈને તૂટી પડ્યા. ગાંધીનગર સેક્ટર 4માં પતંગ લૂંટવાની સામાન્ય બાબતે મોટી બબાલ સર્જાઈ છે, જેમાં લોકો એકબીજા ઉપર દંડા લઈને તૂટી પડ્યા હતા. ઘટનાની મામલે જાણ થતાની સાથે જ પોલીસ સ્થળ ઉપર આવી પહોંચી હતી. પતંગ લૂંટવાની સામાન્ય બાબતને લઈને થયેલી બબાલથી આ ઘટનાને લઈને પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.